સુરત શહેરના મોસ્ટ વોન્ટેડ ટોપ સિક્સટીન આરોપીઓ પૈકી ઉમરા પોલીસ સ્ટેશનના નોંધાયેલા ઘાતકી હત્યા સાથે લૂંટના ગંભીર ગુનામાં છેલ્લા ઓગણીસ વર્ષથી નાસતા ફરતા પિસ્તાળીસ હજારના ઇનામી આરોપીને કર્ણાટક ઉડુપી ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. એસઓજીના P I A P Chaudhary, police commissioner Surat શહેરનાઓની સૂચનાને આધારે ટોપ સિક્સટીન આરોપીઓની માહિતી પોલીસ સ્ટેશનોમાંથી મેળવી ડેટા એકત્રિત કરી અને આ બાબતે તપાસ હાથ ધરી. એસઓજીના માણસોની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી, જેમાં એસઓજીના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈને મોસ્ટ સિક્સટીન આરોપીઓ પૈકી ઉમરા પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના રજિસ્ટર ઓગણત્રીસ બે હજાર સાત ઇપીકો કલમ ત્રણસો બે, ત્રણસો ચોરાણું, એકસો વીસ બી, એકસો અઠ્યાસી મુજબના ગુનામાં વોન્ટેડ આરોપી ઉપર રોકડ પિસ્તાળીસ હજારનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. રાજસ્થાનથી ભાગી જઈ કર્ણાટક રાજ્યના ઉડુપી શહેરમાં છૂટક મજૂરી કામ કરતો હોવાની માહિતીને આધારે પીઆઈ એપી ચૌધરીએ આરોપી બાબતે ખાતરી તપાસ કરાવવા મજકૂર આરોપીને પકડવા તાત્કાલિક એએસઆઈ પ્રકાશચંદ્ર દલસુખરામ અને હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અસલમ ઇદ્રીશ નાઓની ટીમની બનાવી કર્ણાટક ઉડુપી ખાતે રવાના કરવામાં આવ્યા હતા. પીઆઈપી ચૌધરીની સાથે સતત સંપર્કમાં રહી માર્ગદર્શનને આધારે આરોપી ત્યાં જઈ ઉત્તર કન્નડમાં કોરાવર સમાજની છોકરી સાથે લગ્ન કરી પોતાનું નામ બદલી નિર્મલ કેસરીમલજી કોરાવર તરીકે નામ બદલી આરોપી ઉડુપી દરિયા કિનારે મજૂરી કામ પાસે કામ કરતો હોય. એસઓજીની ટીમના કર્મચારીઓએ સ્થાનિક વેપારીનો વેશ ધારણ કરીને દરિયા કિનારે જઈ તપાસ કરતા આ ગુનામાં વોન્ટેડ આરોપી આ જ ઇસમ હોવાની પુષ્ટિ થતાં આરોપી નરેશ કેસરીમલજી રાવલ, ઉંમર ચાળીસ, ધંધો છૂટક મજૂરી, રહેવાસી વિવેકાનંદ કોલોની, સુમેરપુર સિટી, સુમેરપુર, રાજસ્થાનવાળાને દબોચી લેવામાં એસઓજીની ટીમને સફળતા મળી છે. આરોપી સુરત ખાતે લાવી પૂછપરછ કરતા જણાવ્યું કે બે હજાર સાતની સાલમાં પોતે સુરત ખાતે રહેતો હતો ત્યારે ફરિયાદી અશોકભાઈ અમૃતલાલ સવાણી, રહેવાસી બંગલા નંબર છ પાંચ, પાંડવની બાજુમાં, પૂજા અભિષેકની પાછળ, અઠવાલાઈન, સુરત શહેરને ડ્રાઈવર તરીકે ચાર મહિના નોકરી કરી. તે દરમિયાન તેણે જણાવ્યું કે મિત્ર રવિ પાંડેને ત્યાં નોકરી અર્થે ફરિયાદીના ઘરે બોલાવીને ત્રણ ચાર દિવસ નોકરી કર્યા બાદ મિત્રો વિજય ગુપ્તા અને સંતોષ ગુપ્તાને ટીપ આપી, જે ટીપને આધારે ત્રણેય આરોપીઓએ ફરિયાદીના બંગલામાં ઘૂસી વોચમેનનું ખૂન કરી ફરિયાદી અને તેની પત્નીને બાંધીને ઘરમાંથી દાગીના અને હીરા જડિત દાગીના, અલગ અલગ દેશની વિદેશી કરન્સી, રોકડા રૂપિયા બે લાખની લૂંટ કરી અને ત્યારબાદ મિત્રો વિજય ગુપ્તા અને સંતોષ ગુપ્તા પકડાઈ જતા પોતાને પોલીસ શોધતી હોય સુરતથી નાસી જઈ મુંબઈ, ચેન્નઈ, બેલગામ, ઉત્તર કન્નડ જેવી અલગ અલગ જગ્યાએ ડ્રાઇવિંગ તથા માર્બલમાં મજૂરી કામ કરી પોતાનું જીવન ગુજરાન ચલાવતો હતો. પોલીસ સાથે પકડાઈ જવાના ડરથી પોતાનું રહેઠાણ બદલીને નાસ્તો ફરતો હોવાની હકીકત જણાવી છે. જેથી મજકૂર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ અર્થે તેનો કબજો ઉમરા પોલીસ સ્ટેશનને સોંપવાની તજવીજ કરી છે.
સ્ટાર્ટ.
एक आरोपी है जिस जिस पे पैंतालीस हज़ार रुपये का इनाम रखा गया है, उसको कर्नाटक के उडुपी से SOG की टीम ने अभी पकड़ा है। दो हज़ार सात में ये आरोपी ड्राइवर ड्राइवर की नौकरी यहाँ करता था। उसने उसके जो फ्रेंड्स है उसके साथ मिलके लूट विथ मर्डर का अंजाम दिया था और तब वो यहाँ से भाग के मुंबई, चेन्नई, बेलगाम गया था। और अभी SOG की टीम को पता चला कि कर्नाटक के उडुपी में रहता है, तो फिर वहाँ टीम गई और उसको पकड़ लिया। इस पे ये गुना जो है वो लूट विथ मर्डर है, वो उमरा में है। उससे पहले उसके दो गुने और भी दाखिल हुए, उमरा और उधना में दोनों चोरी के गुने दाखिल हुए। और ये आरोपी है जो नाम बदल के रहता था, इसका जो जो मूल नाम है ये नरेश केसरीमल रावल था, लेकिन ये ये उडुपी में कर्नाटक में निर्मल केसरीमल कोरावर के नाम से रहता था और इस पर पैंतालीस हज़ार का इनाम भी है और इस पर तीन ऑफेंस रजिस्टर्ड है।